Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાઠાં જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે જિલ્લા વેક્સિન સ્ટોરનું ખાતમુહૂર્ત કરાયું. સાબરકાઠાં જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલના વરદ હસ્તે અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાની પ્રેરક ઉપસ્થિતિમાં જિલ્લા વેક્સિન સ્ટોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્વસ્થ ભારતના નિર્માણમાં માતા અને બાળકનું સ્વાસ્થ્ય મહત્વના પાસા છે. માતા મરણ અને બાળ મરણ દર નીચે લાવવામાં રોગ પ્રતિકારક રસીઓની અગત્યની ભૂમિકા હોય છે. સાબરકાઠાં જિલ્લામાં દર વર્ષે આશરે 36,800 સગર્ભા માતાઓ, 34,100 બાળકો અને 61,700 શાળાએ જતા અને ન જતા બાળકોને વિવિધ રોગો સામે રક્ષણ આપતી રોગ પ્રતિકારક રસીઓ આપવામાં આવે છે. રોગ પ્રતિકારક રસીઓની ગુણવત્તા સાચવવા રસીના ઉત્પાદન સ્થળથી લાભાર્થીના શરીરમાં જાય ત્યાં સુધી નિયત તાપમાને સાચવવી જરૂરી હોય છે. આ માટે રાજ્ય કક્ષાએથી સાબરકાઠાં જિલ્લામાં લગભગ રૂપિયા 1 કરોડ 57 લાખના ખર્ચે જિલ્લા વેક્સિન સ્ટોરનું નવીન ભવન મંજૂર થતાં જિલ્લા વેક્સિન સ્ટોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયાએ જિલ્લા વેક્સિન સ્ટોરની જરૂરિયાત અને અગત્યતા અંગે માહિતગાર કર્યા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય સમિતિના ચેરમેન અનસુયાબેન ગામેતી, બાંધકામ સમિતિના ચેરમેન સેજલબેન પટેલ, ખેત ઉત્પાદન સમિતિના ચેરમેન મહેન્દ્રસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત સદસ્યો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.